GUJRAT EYE NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર વિગતથી. તળાજા નગરપાલિકા ખાતે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસના બજેટની બેઠક મળી હતી અને વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી અને વહીવટી શાસનમાં થયેલ વિકાસના કામમાં થયેલ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. Bureau report, Gujarat Eye News, Talaja.
હોય બરાબર, અમે અમારો કોઈ વિરોધ પક્ષનો આવી હતી તો આજ છેલ્લા બે હજાર તેરથી લઈને સાહેબ અમારા વોર્ડને છે ને સાઇડલાઇન કરવામાં આવે છે. વાળવાની તકલીફ છે. તમે ભરવાડ શેરીમાં જાઓ તો ચાર ચાર વર્ષથી ત્યાં કોઈ હાવણો મારવા નથી તકલીફ છે, બોલો. તો અને આના ફોન કરીએ તો કે અમારા નથી થતો અને સાઇડલાઇન કરવાના છે તો કે આ વોર્ડ આપણે કેન્સલ કરી નાખો કે ભાઈ આ છે ને વિરોધ પક્ષનો આવેલો છે, ખાલી શાસક પક્ષનું કામ થાય એટલે એ એક તમે ઓલી કરો, બરાબર.
તથા સને ત્રેવીસ ચોવીસમાં થયેલ ખર્ચ અને આવકના હિસાબો ખર્ચ મંજૂર કરવા માટે યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો.
હવે સાહેબ, એમાં એવું છે કે જે જૂનું ઓલું થયું છે એમાં કોઈ બોડીના સભ્યો તો કોઈને કોઈ સહમતિમાં લેવામાં આવ્યા નથી. હે, આજે તે ત્રેવીસ ચોવીસ કયો કે ચોવીસ પચીસનું કયો, એમાં અમે તો કોઈ હતા નહીં. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, દોઢ પોણા બે વર્ષ સુધી તો અમે કોઈ હતા જ નહીં. તો આ ઓલામાં અમારે કઈ રીતનું તમને બહુ ઓલી આપવી એમ
વહીવટદાર શાસન નથી.
વહીવટદાર શાસ્ત્ર હોય તો એમાં અમારી સહમતિ નથી. એનું કારણ છે કે ગામ આખાને ખબર છે કે કોઈ જગ્યાએ રોડ સારો બન્યો નથી. ધારાસભ્યથી લઈ કે મારી જેવો નોર્મલ માણસે બધાએ વિરોધ કરી લીધો, પણ વિરોધ કોઈનો ચાલવા દેવામાં આવ્યો નથી. ઉલટા અમને ખોટા સાબિત કરી દીધા. બાકી પબ્લિકને કોઈને પણ પૂછો તો રોડ કોઈ જગ્યાએ સારો તળાજામાં બન્યો નથી, બધે ભ્રષ્ટાચાર થયો. હમણાં હજી મહિના દિવસ પહેલા જે નવો રોડ બન્યો, હજી ચાલુ નહોતો થયો એ પહેલા રોડ ફાટી ગયો. તો એ રોડની રિકવરી આવે તો અમારે કઈ રીતે સાહેબ અમારે એમાં ભરવાના આવ્યા હોય તો અમારી પાસે એવા પૈસા નથી, એટલે એમાં અમે સહમત નથી. પછી આ બોડીને દેવું હોય કોઈને સહમતિ તો એ ભલે દે, અમારે અગિયારે અગિયારનો વિરોધ છે એમાં. કેમ કે કોઈ પણ રિકવરી સાહેબ આવી તો એ ભરશે કોણ? અમે અત્યારે તમને બહુમતી આપી દઈએ તો અમારે ભરવાના વાર આવે ને. કામ તમે લોકોએ કર્યું છે, તમારા મનમાં આવે એવું કર્યું છે. કેમ કે કામમાં તમે અમને કોઈને પૂછવામાં આવ્યું જ નથી સાહેબ. કોઈ બોડીના કોઈ સભ્યને તમે બોલાવીને એવું તો કીધું જ નથી કે ભાઈ તમારે ક્યાં જરૂર છે. છેલ્લી બાકી હમણાં જે સવા અગિયાર કરોડ એમાં તમારી હારે મેં રૂબરૂ ચર્ચા કરી, મેં પોતે રોડનો વિરોધ કર્યો હતો, બંધ થયો ત્રણ દિવસ. પછી આપણે બેઠક કરી, ભાઈ પૂરેપૂરું કામ કરશું તો આપણે એ રોડ ચાલુ કરાયો. ત્યારે તમે અમને એવી બાહેધરી આપી હતી કે રોડ બધે અમે સારા કામ કરાવશું. છતાં એ જ રોડની અંદર જે લોખંડ વાપરવાનું હતું એ લોખંડ વપરાણું નથી સાહેબ. એની કરતાં પચાસ ટકા લોખંડ નથી વપરાણું. એ અમે તપાસ કરી, પણ અમારે ગામમાં બધાને ભેગું મળી રહેવું એટલે પછી અમે વિરોધ ન કર્યો. બરોબર, અમે એટલો વિરોધ કર્યો, ત્રણ ચાર દિવસ રોડ બંધ રહ્યો, એટલાથી છાપવામાં આવ્યું, અમને તમે ખોટાઈ પાડી દીધા, ખોટા છો. અત્યારે એ રોડનો તમે ચેક કરાવો તો એની અંદર એ લોખંડ છે, એ સિમેન્ટ છે.
બરોબર છે, એ નથી સાહેબ. તો એ રોડની રિકવરી આવી, હું પોતે હું આઈટીઆઈ કરું છું, આપને મારા કાગળિયા કાલ મળશે, બરોબર છે, હું ઉપર બધી ઓલી કરી. તો એ રોડની અંદર કોઈ પણ રિકવરી આવી તો સાહેબ અમારે કેમ ભરવી? એટલે એ આ મુદ્દામાં અમે તમારી યાર સહમત નથી, બરોબર. આ લોકોને કોઈને કરવું હોય ને એની પાસે પૈસા હોય તો દે ભાઈ, આપણી પાસે છે નહીં, બરોબર. અને રહી વાત એ કે એ પૈસાની અંદર સાહેબ જે ગામની અંદર તેર વર્ષ ચૌદ વર્ષના છોકરા એ એરિયામાં તણાઈ જાય છે વરસાદના પાણીથી, વરસાદના પાણીના પૈસા આપણા ગામમાં આવ્યા તો એ ગામના ગટરોના સ્લેબ તૂટી ગયા, તો એની અંદર એક ફૂટનું ગાબડું કોઈ જગ્યાએ પૂરવામાં આવ્યું નથી. જ્યાં બુડી ગુજરી ગયા છે છોકરા, હું પોતે કાઢવા વાળો છું, એ ગટરની અંદર હું પોતે ઉતરવા વાળો છું, તો ત્યાં તમે અમને એ નથી પૂછ્યું કે આની અંદર બાળકો તણાઈ, તળાજાની સિટીની વચ્ચોવચ, ગામની બહાર નહીં, સિટીની વચ્ચોવચ બાળક પાણીની અંદર તણાઈ ઉયું જાય છે, ગુજરી જાય છે, તો એ રોડના એ નાળાના ઢાંકણા નથી નખાણા હજી સુધીમાં. એ સમયમાં ખાલી અમારે સમજાવી દીધું કે તાર મારી દીધા, તો તાર મારી દીધે કોઈ અંદર ન જાય એવું બને ખરું? તો એ નગર આ વરસાદના પાણીના પૈસા આવ્યા તો એ સ્લેબના ઢાંકણા સાહેબ કોઈએ પૂર્યા હજી હાલની તારીખ સુધીમાં પૂર્યા નથી, અને એ પૈસા બધા પૂરા કરી દેવામાં આવ્યા કોઈને પૂછ્યા વગર સાહેબ. તો જેનું છોકરું ગયું હોય ને એને જ ખબર હોય સાહેબ, તો તમે અમને કોઈને પૂછ્યું જ નહીં. ગામમાં અમારે રહેવાનું છે, અમારા ગામની અંદર હિન્દુ મુસ્લિમ બધું એક થઈ જાય છે, તો આ રીતનું હુકામ કોઈને પૂછવાનું જ નહીં સાહેબ. એટલે આની અંદર તો અમારો સખત વિરોધ જ છે. આ લોકોને હું તો એવું કહું, તમારે સમજવું જોઈએ, ભલે બધું સાઈડમાં મૂકી ગયો, પક્ષ પાછી અત્યારે સાઈડમાં મૂકો, ખરેખર આ વસ્તુ ગુજરી ગયેલો કે નથી ગયો છે ગયા ચોમાસામાં, તો એનું કેમ સાહેબ ન લેવાનું? હાલની તારીખમાં અંદર અંદર આખો ખટેરો વયો જાય, એવડે એવડે ગાબડા છે બજારની વચ્ચોવચ, સિટીની વચ્ચોવચ, તો તમને લોકોને ત્યાં કેમ ધ્યાનમાં ન આવ્યું? એટલે અત્યારે અમે ઓછા છીએ, તમને તમારા બહુમતીએ કરવું હોય તો કરજો તમારા ઓલા, પણ અમને વિરોધ છે કે ભાઈ આવું વસ્તુ બની ગયેલું છતાંય તમે લોકો યાર ન જોવો, તો આટલો બધો પક્ષપાત હું કામ રાખો છો? તમને એવું જ હોય કે ભાઈ આ લોકોનું કામ કરવું જ નથી, તો અમે સ્વેચ્છાએ નીકળી જવા તૈયાર છીએ.
મુદ્દાઓ લઈને હવે પછીના બજેટમાં લ્યો ને.
અને મુદ્દાઓનો જો સાહેબ દરબાર, મુદ્દાનો સમય આ લોકોએ આપણને આગળ આપ્યું તો કેટલા દિવસનો સમય આપ્યો?
વીસ તારીખે વીસ તારીખે સૂચન આપવાના હતા, એકવીસ તારીખે સવારમાં સીધું બજેટ આવી ગયું. રાતોરાત બજેટ કરી.
તો આ એક રાતમાં અમારે કઈ રીતે તમને બધાને કરીને દઈ દેવું સાહેબ? આ એક અમારું સૂચન તમે નોટ કરો કે તમારે ઓછા નામે દસ દિવસનો તો સમય આપવો જોઈએ ને.
અગાઉ એ તે તમારી
આની અંદર અમે કાંઈ સ્ટડી કરી કે જો હું તો કરી શકું ને, હું તો દસ બાર દિવસથી હું ખાટલામાં છું, તો મેં તો આમાં કોઈ નોલેજ લીધું નથી. હમણાં દસ મિનિટ પહેલા ખોલ્યું મેં,
તમે સાહેબ અહીંયા ઇનવર્ટ રાખો, જે કાંઈ પ્રશ્ન હોય રોજે રોજના.
આ રીતનું કરવો સાહેબ.
આજનો પ્રશ્ન આજે હું કામ આવવો જોઈએ? હું એમ કહું, તમારા દફતરે તો એ હશે જ ને, ગમે એને લખાવ્યો તો હશે ને કે આ પ્રશ્ન અગાઉ આવેલો છે. તમે જોઈ લો, તમારો રજીસ્ટર છે, એમાં કોઈએ લખીને આપ્યું છે તમને અગાઉ?
સાહેબ, કોઈનું તેર ચૌદ વર્ષનું બાળક તણાઈને ઉડ્યું જાય અને એકનો એક છોકરો હોય, એ ઘરની ઉપર કેવું આફ ફાટે.
એ સારી વાત છે, હું તો કહું એ બરોબર જ છે. પહેલા કરો, કાલે કરો, કાલે કરો, ભલે બજેટમાં ન હોય તો એની વ્યવસ્થા કરો, જરૂરી છે એ પહેલા કરો. પણ જ્યારે મિટિંગ હોય ત્યારે આપણે આ બધા જ મુદ્દાઓ લઈને બેસું તો આપણી બજેટ મિટિંગ યોગ્ય નથી. એના માટે અહીંયા રજીસ્ટર છે, એના કર્મચારી છે. ઇનવર્ડ રજીસ્ટરમાં તમારી જે કમ્પ્લેન હોય એ રોજે રોજ રજીસ્ટર થવી જોઈએ. એ પછી ન થાય નેવું દિવસમાં તો એની ઉપર હું એક્શન લેવી એ પણ આપણે વિચારશું આગળના સમયમાં.
આપો બીજો મુદ્દો આપો ભાઈ.
પછી એમાં અધિકારી હોય, કર્મચારી હોય કે ગમે એ હોય, શું કામ ભાઈ તમે આ નેવું દિવસ થયા તો આ આ કમ્પ્લેનનો કાંઈ તમે નિવાડો હું કામ નથી લાવ્યા? અને એ લાવવાનો જ તે. એટલે તો અમે ચૂંટાઈને આવી છીએ, લોકોનો જે અવાજ છે એ તમારા સુધી પહોંચાડો. નહીં કે અમારે રોજ રોજ ઉઠીને જ્યારે સભા આવે, મિટિંગ આવે ત્યારે અમારે રજૂઆત કરવાની. વિરોધ પક્ષ એની વાત કરે છે એમાં હું સમજ, પણ હવે પછી તમે આ વસ્તુ લાવો, સો ટકા લાવો, ગંભીરતાથી લ્યો. તમારા લેટર પેડમાંથી કોઈ સભ્ય તમને એન્ટ્રી કરાવે એના ઉપર ગંભીરતાથી પગલાં લ્યો. અને શું કામ કયા કર્મચારીએ કામ ન કર્યું એનો લેખિત પુરાવો લેવો પડે, એમાં હું તે સંમત.
અને બીજું એક સાહેબ છે કે સાહેબ, આપણે કોઈને કામ હોય સભ્યને તો અમારે.
પણ આવી રીતે મિટિંગ હોય ત્યારે આપણે બજેટ મિટિંગ છે, બજેટની વાત ઉઠાવી છે અને અવાજે જે કાંઈ હોય પહોંચવો જોઈએ, એમાં મારી ના નથી. ભાઈએ કીધું બહુ સારી વાત છે, લાગણીની વાત છે કે ભાઈ આ વસ્તુ જરૂરી છે અને એ વહેલી તકે થાય એના માટેનો હવે રસ્તો હવે આગળ આવે, કેમ કે મુદ્દાઓ ઘણા છે, કામે ઘણા છે.